નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભર ઉનાળો છે, પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ આ જે ડિગ્રી છે સેવાઈ રહી છે, કારણ કે લોકો ભર ઉનાળે આ ગરમીથી એક તો હેરાન પરેશાન થાય. ત્યારે Vadodara શહેરના પૂર્વ વિસ્તારની જો વાત કરીએ તો પૂર્વ વિસ્તાર સ્માર્ટ સિટીમાં આવતો નથી લાગતો. તેનું કારણ આપ જોઈ શકો છો, Vadodara શહેરના આજવા રોડ પર આવેલું આ ફાતેમા કોમ્પ્લેક્સ છે, જ્યાં લોકો આ જે પાણી મોટરો લગાવીને અત્યારે આ પીવાનો જે પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. કારણ કે આ જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો, જે પ્રકારે આ ટોટી લગાવી છે અને અહીંયા ટેન્કર આવે છે અને ટેન્કર ખાલી કરે છે ને ત્યારે આ લોકોને પીવાનું પાણી મળી રહ્યું છે. પરંતુ ચોક્કસથી જે સ્માર્ટ સિટીની વાતો કરનારા લોકો છે, જે પાલિકાના સત્તાધીશો, તેમને આ લોકોની ચિંતા નથી, કારણ કે ભર ઉનાળે પિસ્તાલીસ ડિગ્રીનો સામનો કરવો અને તેમાં પણ આ પીવાનું પાણી ના મળે એટલે જે પ્રકારે વાતો કરવામાં આવે છે મોટી મોટી, પરંતુ આપ જોઈ શકો છો આ દ્રશ્યો થી આ ફાતેમા કોમ્પ્લેક્સના સો કરતા વધુ મકાનો અત્યારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ જે પ્રકારે જોઈ શકો છો તમામ લોકો અહીંયા એકત્ર થયા છે. બેન, કેટલી પીવાના પાણી કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે અમને પાણીની. તો ચાર દિવસથી પાણી નહીં આવતું, ખોદીને મૂકી દીધું છે, કશું કામ કરતા નહીં. આ પાણીના લીધે બધા કેટલા લડ લડ કરે છે. એક ટેન્કર આવ્યું આજે, હવે એક ટેન્કરમાં કેટલા ઘર ભરશે પાણી? આ એવી અમારી સમસ્યા છે, એને જલ્દી પૂરી કરો તમે.
બિલકુલ, જે પ્રકારે ચાર દિવસથી પાણીની સમસ્યા છે. કાકા, આટલી ઉંમરે પીવાના પાણીની સમસ્યા,
પીવાના પાણીની તકલીફ પડે છે અને ફાતિમા કોમ્પ્લેક્સમાં કનેક્શન કાપી ગયા છે. આ તો કોઈ કહેવાય, આ તો કોઈ વાત છે કંઈ? આ આટલું બધું તકલીફ વેઠવીએ છે, બંબા મંગાવવા પડે છે, ઘડીએ ઘડીએ બંબાવાળા બી બે બે કલાકે બંબા આવે છે. પાણી પછી પાણી ભર્યા વગર થોડી ચાલે કે અમને આ કનેક્શન કાપી ગયા અને કનેક્શન હવે જેવું બી પાણી આવશે ને અમને કનેક્શન જોઈન કરી આપો, અમને ચાલશે. હા.
બિલકુલ કનેક્શન કાપી ગયા તેવી વાત કરી, પરંતુ આપ જોઈ શકો છો જે પ્રકારે મહિલાઓ અહીંયા આ અહીંયા ગાડી મોટર લગાવવા પર મજૂરી, જ્યારે નોકરી ધંધાનો સમય હોય ત્યારે એની પહેલા આ લોકો આ જ રીતે આ અહીંથી આમાં ટેન્કર ઠાલવવામાં આવે છે. તેમાંથી આપ જોઈ શકો છો આ ઘણી બધી મોટરો મૂકવામાં આવી છે. એટલે લોકોને જે પ્રકારે સ્માર્ટ સિટીની જે વાતો છે એ સ્માર્ટ સિટીની વાતો માત્ર કાગળ પર જોવા મળી રહી છે. બેન, શું કહેશો, કેટલી તકલીફ પડી રહી છે, કારણ કે પીવાનું પાણી નથી મળતું ભર ઉનાળે?
પેલા બોલાય.
બિલકુલ, જે પ્રકારે લોકો લોકોને તકલીફ પડી રહી છે. શું કેટલી કેટલી તકલીફ પડે છે પીવાના પાણી નથી?
પાણીનું તો કેવું જોઈએ ને પહેલાથી કે પાણી નહીં આવે. અમે કરીએ શું? અચાનક એવી રીતે પાણી બંધ કરી દે તો થોડી ચાલે. પહેલાથી કેવું જોઈએ. આટલી ઉનાળામાં પાણી ક્યાં લેવા જવાનું અમારે?
કોઈ જાણ કરવામાં આવી હતી?
બજેટ બી કોઈ જાણ કરવામાં નથી આવી. બજેટ બી હોવું જોઈએ ને. પૈસાથી પાણી કેટલું પીવાનું મંગાવીએ, વાપરવાનું મંગાવીએ, ઘરમાં ફેમિલી મેમ્બર હોય તો બધાને થોડી પોસાય.
બિલકુલ, જે પ્રકારે આપ જોઈ શકો છો જે ફાતેમા કોમ્પ્લેક્સ છે કે જ્યાં સો થી વધુ મકાનો આવેલા છે, તેઓ લોકો અહીંયા હેરાન પરેશાન થઈ ગયા છે. છેલ્લા ચાર દિવસથી આ જે પાણીની સમસ્યા છે તેનો સામનો.